આમ તો જોવો એ અહીંથી તો કેડો જ બનશે.
રામ રામ.
પૂગી ગયા પાછા આપણે બીજા તળાવ.
તો બધાને સીતારામ.
હાલી હાલીને હોથો કાઢી નાખ્યો, કાંઈ નહીં તો 100 કિલોમીટર હાલી ગયા. હાલો તો યુટ્યુબ ફેમિલી, આપણી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને શું કરવાનું છે, બધા મજા મજા મજામાં જ હશે. તો આજે આપણે જવાનું છે ઉના, ઉના કામથી જવાનું છે. અને એ પેલા બહુ ખાઈ ગયા, ફટાફટી નાહી નાખો. તો આપણે થઈ ગયા નાહીને તૈયાર. તો ઉના જવાનો પ્લાન તો કેન્સલ થઈ ગયો. તો હવે કંઈક જુગાડ કરી અને આપણે જવાનું છે ઓલી બાજુ, ઓલા ખારા જેવું છે ને, તો આપણે આ ખારામાં જવાનું છે. ખાલી રખડવા જ જવાનું છે, ટાઈમ પાસ કાઢવા. આજ કંઈ કામ તો નથી, કાલે આપણે ઉના જવાનું છે, આજ આમાં રખડી આવીએ. તો આપણે ટી શર્ટ બદલાઈ લીધું, કેમ કે આપણે ઘઘા જેવું લાગતું હતું એટલે ટી શર્ટ બદલાઈ લીધું. આપણે જવાનું છે ખારામાં બે જણા, કેમ કે મને એકલાને તો બીક લાગે, એટલે આ ભાઈ આપણે હારે આવવાના છે, એની હારે જવાનું છે આપણે. અને જ્યાં આપણે જઈએ છીએ ને એ ખારો છે 900 વીઘાનો, એટલે હાવે દીપડા તો ઓહે ને ઓહે. આપણે છે ત્યાં બહુ સેટું નથી જવાનું, થોડે ઘણું જ જવાનું. તો આપણી વાડી પાસે અહીંયા અવેડો છે અને અહીંયા માલ ચરવા આવે. અને 4-5 દિવસ થયા વરસાદ એક ધારો ચાલુ છે, તો અહીંયા હાલવાની કેડી નથી, આવ ગારો ગારો ગારો. તોય આપણે ગારો ખંદડતું ખંદડતું ત્રણ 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 કરતું જવાનું છે. અને આપણે હાલતે હાલતે થોડેક પૂગવા આવી ગયા, તો અહીંયા નદી આવી ગઈ ભાઈ મોટી જબર. હવે આમાંથી જવું કેમ? એક ભાઈ તો ઉઈ ગયા ઓલી બાજુ, તો આપણે આડી ઠેકી જઈએ. તા તો આપણે નદી પાર કરીને આવી ગયા, તો અહીંયા મોટી જબર નદી આવી ગઈ. જુઓ, આ એક નહીં, હજી એક તો અહીંયા હોતી છે, બે નદી આવી ગઈ, એક ઓલી બાજુ જ છે, ત્રણ નદી છે. અને અહીંયા રોજ હોતી છે, જુઓ જરો. પછી તો આપણે હાલતું હાલતું ક્યાં જવાનું છે કે ખબર જ નથી. જ્યાં સુધી હાંજ ન પડે ને ત્યાં સુધી આ બ્લોક બનાવવાનો થાય છે. એમાં તો મારો પગ કાદવમાં ગળી ગયો, તો કારો કાળો કાળો થઈ ગયો. પછી તો આપણે પગ ધોઈ નાખ્યા, પછી ધેન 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 હાલવા જ માંડ્યા, ધણું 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 કરતા.
અને અહીંયા રોજ હોતી છે, જુઓ જરો. અલગ ભાતની જ ગુફા છે. તમે જુઓ, આ જુઓ કેવી જાય છે ગુફા. એક સાઈડ નદી, આ સાઈડ ગુફા, આ સાઈડે નદી છે, જુઓ. અને અહીંથી તો કેડો જ બંધ છે, જુઓ. હવે ઓલી સાઈડ કઈ બાજુ જવું મારે? બે સાઈડ નદી આડી આવી ગઈ. અને આ તો કઈ ખૂટતું જ નથી, બહુ મોટું તળાવ છે. અને અહીંયા આવીને તો હલવાણા, કેમ કે વસારે ગાડાઓ જ હતી. અને ગાડાવટમાં તો ભાઈ એટલો ગારો છે કે આ જુઓ, આ મારું ચપ્પલ અંદર ગળી ગયું. અને ગાડાવટ અહીંયા ગાડાવટ છે ને આ તો એ તો આપણે કંઈ ખબર નથી. એ પેલા આપણે કાંઈક આપણું ચપ્પલ કાઢી લઈએ. ભાઈ આપણું ચપ્પલ તો અંદર હલવાઈ ગયું, હવે હાથે કરીને કાઢવું જોઈએ. હા હા, એમ જોવો, એ સપલું જોવો ખાલી તમે. અને પછી આપણે ચપ્પલ તો કાઢી લીધા, તો એ ગારો તો એટલો જ હતો. અને એમ કરતા કરતા પૂગી ગયા પાછા આપણે બીજા તળાવીએ. અને અહીંયા જુઓ તમે, અહીંયા વાડીઓ આવી ગઈ. અને આ કૂતરો આપણે હારે હારે જ રહેશે, કેમ કે આપણી હારે આવી ગયો પછીનો કંઈ જોવાય એમ છે જ નહીં. એટલે ભાઈ એકલો જાય તો ભી પડી જાય. તો અહીંયા તળાવ આવી પાછું આવી ગયું બીજું. આમ તો જોવો એ, આમ થોડું કાંઈ હોય હાવ. તો હાલતા હાલતા આપણે પોકવા ક્યાં આવ્યા કંઈ ખબર જ નથી ક્યાં પી ગયા એમ. અત્યારે આવો એક નજારો આવતો જાય છે. અને ઓલો બે જાય આગળ કૂતરો ને આપણો માણસ જુઓ. તો આપણે હજી કેટલેક જવાનું છે કે નક્કી નથી, હકારતા જ જઈએ અને ભલે આજ બ્લોક મોટો થઈ જાય, કાઢી જ લઈએ અણ તણ. તો કાંઈક આવી હાલત થઈ ગઈ આપણી. અને આપણે ક્યાં પીગ્યા કે નક્કી નથી. હવે વાડી આમાં ગોતશું કેમ, એ તો જડી જાય કે વાંધો નથી. અને કાંઈક આવો કાંઈક નજારો છે અત્યારે. આપણે આવી જગ્યા ઉપર પૂગ્યા. બોલો ભાઈ તો જાય આગળ, આપણો કૂતરો કાંઈક ખોવાઈ ગયો આડાવરો, કાંઈ વાંધો નહીં તો હોયું આવશે. તો આપણે હાલી હાલીને 100 કિલોમીટરનો હોથો મારી દીધો હે. ના ના, 100 કિલોમીટર નહીં, 3-4 કિલોમીટર તો હાલી જ ગયા હોય કા ભાઈ. અને આવી કાંઈક જગ્યા આવી અત્યારે, અહીંયા બધા માલ સરવા આવે છે.
પછી આ તો જો અહીંયા આવો કાંઈક ગારો છે અને આ કૂતરો તમારો પીસો જ નથી મેકતો. ત્યાંથી આવ્યો ત્યાંથી તો આપણે પાછા ગળી ગયા ગારામાં. ગારામાં ગળી તો ગયા, પણ અડી નીહરી જાહું. આમ જોવો તો આવી કંઈક જગ્યા છે આ બાજુ. તો એ બધું તો ઠીક. એટલે તને કઈ સંભળાય? કેનો અવાજ આવે? હા, અવાજ આવો બોલે. એટલે મેં તો પહેલી વાર સાંભળ્યું. તો પણ ઊભો રહીને મોઢું તો બતાય.
મને શરમ આવે.
અરે અરે અરે, શું હાલો જવા જો ભાઈ, એને તો શરમ આવે. એમ કીને ઘારી કરી નાખી ઘારી, એટલે થોડી ઘણી શરમ આવે. કાંઈ વાંધો નહીં. તો હવે આપણે આગળ જવાનું નથી થતું, ડાયરેક્ટ ઘરે. કેમ કે આપણે તો ભાઈ કોઈ દી આવો જોયો નથી. એટલે હવે ખમા એમ છે જ નહીં, આપણે ભાગવા જ માંડીએ. તો આપણે ખેસ આવી લેવાનું છે આમ. હવે આમ જવાનું છે કે આમ જવાનું છે ભાઈ? આમ જવાનું છે, આમ આમ જાય આમ. કેમ કે કેડો પાછો ભૂલાઈ જાય, લોસો થાય. ઉતાવળના ઉતારમાં અડધે સુધી હું ખૂતી ગયો. આમ જોવો, આમ જોવો, આમ જોવો, આમાં આમાં હલાતું જ નથી જો. આ ઓહો, આવું કાંક છે. ઉતાવળ એટલી બધી છે. હાલે હાલ ખાઈ હાલ. આવ. તો એક બીજો હતી કાઢો આવ્યો. પલા એ પલા એ આમાં ખૂતી જવા જેલા. પણ એ આપણે હું વિચારતો તો ખાડો આવ્યો તો આપણે ચપ્પલ ધોઈ નાખીએ, પણ હવે ચપ્પલ નથી ધોવા, કેમ કે અહીંયા ખૂતાઈ જાય એટલું. આમ જો આ એક તો આને ઉપાડવાનું વજન વધી ગયું અને ઉપરથી અહીંયા ગળી જવા છે અંદર. હા, હવે એવું લાગે અહીંયા ચપ્પલ ધોઈ નાખીએ, પણ અહીંયા હજી ખૂતાઈ જાય જો. તો આપણે ચપ્પલ ધોવા થતા જ નથી. એટલે વાડી આલા કાંટો ગળી ગયો, કાંટો ગળી ગયો પગમાં. તો આપણે રસ્તો ભૂલી ગયા અને અહીંયા આવું કાંઈક ગટર જેવું આવી ગયું. જો કૂતરો તો ઓલી બાજુ હોય ગયો, પણ આપણે કઈ રીતના જવું હવે? હવે આ ભાઈ જાય છે આમ ફરીને, તો હાલો આપણે એની વાહે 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 લાગતા જાય. હવે તો ફીણા આવી ગયા મોઢામાં હાલી હાલીને. ઘેર પહોંચી તો 5 કિલોમીટર થઈ જાય, 5 કિલોમીટર થઈ જાય બ્રો, 5 કિલોમીટર. તો આપણે ચપ્પલ ધોઈને થઈ ગયા પાછા હાલતા વાડી બાજુ, પણ તોય ચપ્પલ પાછા બગડી જાય, કેમ કે અહીંયા ગારો જેટલો છે તો શું કરવું ભાઈ. અને આ ભાઈ તો આગળ આગળ જ ભાગે. આપણે વીડિયો બનાવવાનું ચક્કર અમારે એ વાહે અને આગળ આગળ ભાગે.
અને ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા. આ આપણી વાડી છે બાજુવાળી, તમને દેખાતું નહીં હોય. આ આપણી વાડી છે, અહીંયા છે ઈ. આવડે આ. પછી તો આપણે વાડી બાજુ પૂગીને પાણીને ખાબોચિયું એક આવે તો આપણે ખાબોચિયામાં ઠપકા લગાડી દીધા, ઢણું ઢણું કરતા કરતા જુઓ. અને નાથી પછી આપણે આવી ગયા ડાયરેક્ટ ખેતરમાં આટો મારવા. અને અહીંયા તમે જોવો, આ 6 આદિ થવા વરસાદ એક ધારો ચાલુ છે. આમાં શું થયું ભાઈ? આમાં કઈ થાય એમ જ નથી. આ જોવો તમે, આ બે પાંચ દોડવા છે એ ઉગી જાય, 2 દી વરસાદ ચાલુ રહે તો. પછી તો ડાયરેક્ટ આપણે સોયાબીનમાં ગળી ગયા આટો મારવા. તો જોવો, સોયાબીનમાં પણ આપણે હારામાં સારું છે, એ વાંધો આવે એમ નથી. હાલમાં ને બાલમાં કંઈ ઘટે નહીં, પણ વરસાદ રહી જાય ને તો કામ થઈ જાય. એમ કે હવે આને વાઢવા નહીં થાય, વાઢવા તો જોઈએ જ ને, તો કે હળી જાય આમને. વરસાદ રહી જાય ને તો આપણે કઈ કે વાઢી અને ઠેસરમાં કાઢી નાખીએ. અને આમ જોવો, અમાર બેન આટા મારે. એ શું ગોતે કઈ ખબર? તો આપણે વહી આવે ડાયરેક્ટ ખેતરમાંથી આપણા ફરજે. તો મારા માં અહીંયા બેહા.
રામ રામ તો બધાને સીતારામ. કેદુનો વરસાદ ચાલુ છે, બેઠા છે.
કેટલા બધા સીબડા એ તો આપણે એક લઈ લીધું ને ખાઈ નાખીએ. તો કેટલા દીથા વરસાદ ચાલુ છે અને વરસાદ હવે રહી જાય તો સારું કહેવાય. અને આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ અને તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી બધાને.